મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન 1. ખાલી પેટે કયું ફળ ખાવાથી વ્યક્તિનું મૃત્યુ થાય છે? એ કેરી, બી દૂધ, સી દ્રાક્ષ, ડી માછલી. સાચો જવાબ છે ઓપ્શન સી દ્રાક્ષ. પ્રશ્ન 2. ફૂલોની રાણી કોને કહેવાય છે? એ ગુલાબ, બી જાસ્મીન, સી કમળ, ડી બારમાસી. સાચો જવાબ છે ઓપ્શન બી જાસ્મીન. પ્રશ્ન 3. અવકાશમાં જનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? એ કલ્પના ચાવલા, બી ઇન્દિરા ગાંધી, સી કિરણ બેદી, ડી સુનિતા વિલિયમ્સ. સાચો જવાબ છે ઓપ્શન એ કલ્પના ચાવલા. પ્રશ્ન 4. ભારતનું પેરિસ કોને કહેવાય છે? એ દિલ્હી, બી મુંબઈ, સી જયપુર, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન સી જયપુર. પ્રશ્ન 5. ભારતમાં ક્યાં લોહીનો વરસાદ થયો હતો? એ દિલ્હી, બી કેરળ, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 6. કયા દેશમાં મધ્યરાત્રિએ સૂર્ય ચમકે છે? એ જાપાન, બી નોર્વે, સી ભૂટાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. પ્રશ્ન 7. કયું લાકડું સોના કરતાં વધુ મોંઘું વેચાય છે? એ કેરી, બી લીમડો, સી જામુન, ડી લાલ ચંદન. સાચો જવાબ છે ઓપ્શન ડી લાલ ચંદન. પ્રશ્ન 8. કયા પ્રાણીને આંખો નથી? એ વાંદરો, બી માછલી, સી અળસિયા, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ઓપ્શન સી અળસિયા. પ્રશ્ન 9. કાળી માટી કયા પાક માટે યોગ્ય ગણાય છે? એ ચોખા, બી કપાસ, સી ઘઉં, ડી મકાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી કપાસ. પ્રશ્ન 10. મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું હતું? એ બાદલ, બી બુલબુલ, સી ચેતક, ડી શેરા.
સાચો જવાબ છે ઓપ્શન સી ચેતક. મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન 11. કયું પ્રાણી પાણીમાં રહે છે પણ પાણી પીતું નથી? એ માછલી, બી અળસિયા, સી સાપ, ડી દેડકા. સાચો જવાબ છે ઓપ્શન ડી દેડકા. પ્રશ્ન 12. હાથી તેની સૂંઢમાં કેટલા લીટર પાણી રાખી શકે છે? એ 8 litre, B 5 litre, C 12 litre, D 18 litre. સાચો જવાબ છે ઓપ્શન એ 8 લીટર. પ્રશ્ન 13. ગુલાબી હીરા કયા દેશમાં મળે છે? A Russia, B Britain, C Korea, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન એ રશિયા. પ્રશ્ન 14. ભારતમાં કઈ ચૂંટણી જનતા દ્વારા કરવામાં આવતી નથી? એ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન 15. કયું પ્રાણી પોતાની આંખો જુદી જુદી દિશામાં ફેરવી શકે છે? એ ઘુવડ, બી પોપટ, સી કાચિંડો, ડી ખિસકોલી. સાચો જવાબ છે ઓપ્શન સી કાચિંડો. પ્રશ્ન 16. કયા પ્રાણીને રંગબેરંગી પીંછા હોય છે? એ પતંગિયું, બી પોપટ, સી મોર, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન એ પતંગિયું. પ્રશ્ન 17. મેગી બનાવવામાં કયા પ્રાણીનું માંસ ઉમેરવામાં આવે છે? એ સાપ, બી બકરી, સી સુવર, ડી કોઈની નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી કોઈની નહીં. પ્રશ્ન 18. કયા પ્રાણીના દૂધમાં કીડા પડે છે? એ ભેંસ, બી ગાય, સી બકરી, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઊંટ. પ્રશ્ન 19. ઠંડીના સમયગાળામાં સૌથી વધારે શાનું સેવન કરાય છે? એ ભાત, બી ચા, સી પેપ્સી, ડી ખીચડી.
સાચો જવાબ છે ઓપ્શન બી ચા. પ્રશ્ન 20, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ નદી આવેલી છે? એ નર્મદા નદી, બી ગંગા નદી, સી તાપી નદી, ડી સિંધુ નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી સિંધુ નદી. પ્રશ્ન 21, ઘીનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ નેપાળ, બી ભારત, સી યુકે, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 22, મહાત્મા ગાંધીજીને કેટલા છોકરા હતા? એ પાંચ છોકરા, બી સાત છોકરા, સી બે છોકરા, ડી ચાર છોકરા. સાચો જવાબ છે ઓપ્શન ડી ચાર છોકરા. પ્રશ્ન 23, બારમાસીના પાંદડાનો લેપ લગાવવાથી કઈ બીમારી મટે છે? એ ખાંસી, બી ગુમડા, સી શરદી, ડી કેન્સર. સાચો જવાબ છે ઓપ્શન બી ગુમડા. પ્રશ્ન 24, ગુલાબી સાપ ક્યાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી કેલિફોર્નિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી કેલિફોર્નિયા. પ્રશ્ન 25, ગાંધી જયંતિ ક્યારે ઉજવવામાં આવે છે? એ 2 ઓક્ટોબર, બી 3 ઓક્ટોબર, સી 5 ઓક્ટોબર, ડી 8 ઓક્ટોબર. જો મિત્રો, તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો અને તમને કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.